વિસાવદર આમઆદમી પાર્ટી દ્વારા રસ્તારોકો આંદોલન કરવામાં આવ્યું. વિસાવદર આમઆદમી પાર્ટી દ્વારા વિસાવદર તાલુકાના બિસ્માર રસ્તાઓના વિરોધ માંગ રસ્તારોકો આંદોલન કરવામાં આવ્યું, જેમાં વિસાવદરના સરદાર ચોક ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા રસ્તાઓ વચ્ચે બેસી રોડ બ્લોક કરી દેવાયો હતો. રસ્તારોકો આંદોલન કરતા આમ આદમી પાર્ટીના કાર્યકરોની ધરપકડ કરવામાં આવી હતી. Visavadar P I Patel, P S I Damor, police staff દ્વારા કરી રસ્તો શરૂ કરી વાહન વ્યવહાર શરૂ કરી દેવામાં આવ્યો હતો.
नहीं चलेगी, नहीं चलेगी। बंद करो भाई, બંધ કરો. તાનાશાહી બંધ કરો. આ તાલુકાની
नहीं चलेगी, नहीं चलेगी।
હાય ભાજપ, હાય ભાજપ, ભાજપ તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।